ધ્યાન. આ આખું આપણું શું કહેવાય? શરીર. શું કહેવાય? શરીર. શરીરમાં અંગો, બહુ બધા અંગો છે. આ શું કહેવાય? બતાવો બધા. પછી આ શું કહેવાય? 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 આખો શું કહેવાય? પગ. બરાબર. હવે પગ. આંખ શું કામ કરે? આંખ આપણી શું કામ કરે? શું કામ કરે? જોવાનું. તમે શું શું જુઓ છો વૈશાલી? જુઓ છો કશું? શું જુઓ છો? બોલો બોલો, શું જુઓ છો? પછી બીજું બધું બેનપણીને જુઓ છો? મમ્મી પપ્પાને જુઓ છો? બધું જુઓ છો ને? ચલો, એ રીતે કાન શું કામ કરે? કાન બધા બોલો, બધાને આવડવું જોઈએ, છોકરીઓ નહીં આવડતું. કાન શું કામ કરે? પણ બીજા બધા છોકરીઓ બોલો, કાન શું કામ કરે? સાંભળવાનું કામ કરે. પછી બીજું શું કરો કાનમાં? શું કરાય બીજું? શું પહેરાય? પછી બીજું શું કરાય કાનમાં? શું કરાય? મેલ કઢાય. સરસ, કાનમાં મેલ કઢાય, સાચી વાત છે. પછી આ શું છે? નાક શું કામ કરે? લેટા કાઢ. પણ આમ શું કામ કરે? તમે સરસ સરસ સુગંધ લો છો એનાથી. તો મમ્મીએ લાડવા બનાવ્યો, શીરો બનાવ્યો તો કેવી રીતે ખબર પડે? સૂંઘીને કેવી રીતે ખબર પડે? પછી વાસ મારતી હોય ગટરની તો કેવી રીતે ખબર પડે? વાસ નાકથી જ ખબર પડે. પણ નાકે શું પહેરે? બુટ્ટી નાકે પહેરાય? શું પહેરાય નાકે? ચૂની પહેરાય. પછી બીજું શું થાય નાકથી? તમે રોજ આમ લો છો, આમ ઓમ બોલો છો ત્યારે શું લો છો? શું લો છો અંદર? શ્વાસ. શ્વાસ લો છો. શું લો છો? શ્વાસ લો છો, બરાબર. પછી આ શું છે? દાંત. આ ચલો દાંત. દાંત કેટલા હોય? સરસ, બધી ખબર છે લ્યા છોકરાઓને તો મારા. દાંત શું કામ કરે? ચાવવાનું કામ કરે. પછી બીજું શું કામ કરે? ભાઈ, કોઈના બચકું ભરો છો દાંતથી તમે? કોઈ નહીં ભરતું?
કોણ બોલે છે? એ દાંતથી બચકા નહીં ભરવાના હો, દાંત ખાવાનું કામ કરે. પછી આ શું છે? જીભ. જીભ શું કામ કરે? બોલો બધા. ચાટવાનું. ચાટવાનું કરે. પછી તમે દવા પીઓ ને, એ કેવી રીતે ખબર પડે? દવા કેવી રીતે ખબર પડે? જીભથી ખબર પડે ને કડવી છે એમ? હા. પછી જીભથી શું થાય? તમે બોલો છો, જીભ શું કામ કરે? બોલવાનું. શું કામ કરે?